કણ કણ મે રામ, મન મન મે રામ, હર ઘર રામ સમાયા. 500 વર્ષ બાદ આવ્યો છે આ રૂડો અવસર. ભારતની પવિત્ર ભૂમિ અખંડ ભૂમિ કહેવાય છે. આ ધરતી ઉપર યુગે યુગે ઈશ્વર જન્મ ધારણ કરે છે. ભારત એક સનાતન હિન્દુ ધર્મના સ્થાપક અને સનાતનતાને માનનારો દેશ છે. અયોધ્યા નગરીમાં ભગવાન રામનું મંદિરમાં આગમન થવા જઈ રહ્યું છે. ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માટે અયોધ્યા નગરી સજ્જ છે. અનેક વિકટ પરિસ્થિતિ બાદ મંદિરનું ભવ્યાતિ ભવ્ય રીતે નિર્માણ થયું છે, ત્યારે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની સાથે જાણે આખા દેશવાસીઓના જીવનમાં નવો જોમ ઉમેરાઈ રહ્યો હોય. આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા સૌ કોઈ આતુર છે. આ નવા સુંદર અકલ્પનીય અવસરને અનુભવવા રામ ભક્તો આતુર થઈ રહ્યા છે.
श्री राम की उपस्थिति से ही सभी की उपस्थिति है। <clears throat> हम हैं, परमात्मा श्री राम हैं। बहुत से लोग प्रमाण पूछते हैं ना, विरोध करने वाले है पूछ रहे हैं कि श्री राम हैं, इसमें क्या प्रमाण है? तो हम ये कहते हैं कि आप हो कि नहीं हो। यदि मैं हूं, अहमस्मि, हम हैं तो श्री राम भी हैं, यही प्रमाण है। सारी सृष्टि श्री राम से प्रमाणित होती है। श्री राम को प्रमाणित करने की आवश्यकता नहीं है।
શ્રી રામના સ્વાગતની શુભ ઘડી નજીક આવી રહી છે તેમ વિશ્વભરના હિન્દુઓના હૈયા પણ હિલોળે ચડ્યા છે. સંપૂર્ણ સનાતન વિધિવિધાનથી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારી થઈ રહી છે. પૂજાપાઠ, યજ્ઞ, હોમ હવન, આભૂષણ, ઝળહળતી રોશની અને પ્રસાદમાં વિવિધ વાનગીઓ સાથે સંપૂર્ણ આધ્યાત્મિક વાતાવરણથી રામનગરી દીપી ઉઠી છે. અયોધ્યાને આજે ફરી દુલ્હનની જેમ શણગારાઈ રહી છે. નાચગાન, ભજન કીર્તન અને અનેક સુગંધિત દ્રવ્યોથી ઉર્જાનો સ્ત્રોત વહી રહ્યો છે. શંખનાદથી રામલલ્લાનો જયઘોષ સંભળાઈ રહ્યો છે. સનાતન ધર્મ અને અખંડ ભારત ભૂમિની આ પવિત્ર ભૂમિ અતિ ગૌરવનો અનુભવ કરાવી રહી છે.
सोई अज भक्ति प्रेम बस कौशल्या की गोद। ब्रह्म है, हमारे आपके लिए अवतार लेते हैं। अगर वो अवतार न लेते तो केवल उनका अनुमान ही किया जा सकता था। हम उनके अवतार के कारण अनुभूत करते हैं, उनकी मूर्तियों का, उनके विग्रह का दर्शन करते हैं, आराधना करते हैं। तो इसमें <clears throat> मूल बात यह है कि बहुत संघर्ष के बाद ये अवसर।
જાણે 14 વર્ષના શ્રીરામ વનવાસ પછી ફરી એ જ પૌરાણિક અયોધ્યા નગરીના આબેહૂબ દર્શન થઈ રહ્યા છે. વિવિધ કાર્યક્રમો અને વિવિધતાસભર ઉપહારોથી અયોધ્યા નગરી ઉભરાઈ રહી છે. ધન્ય છે ભારત ભૂમિ, જેમાં પ્રભુ શ્રીરામ અને શ્રી કૃષ્ણએ જન્મ લીધો છે. આ ગૌરવવંતો ઉત્સવ ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે રાષ્ટ્રીય ઉત્સવ બનવા જઈ રહ્યો છે. Bureau report, GSTV.